નમસ્કાર, જય મા ઉમિયા. Happy family foundation છેલ્લા ચાર વર્ષથી જે દિવાળી પર કપડાં ઘરે ઘરે જઈને ડિસ્ટ્રીબ્યુશન કરવાનું કામ કરે છે, ત્યારે આજે પાંચમો દિવસ છે અને પાંચમા દિવસે અત્યારે આપણું ગોડાઉન છે, ત્યાં ગોડાઉન પર આપણી પૂરી ટીમ અત્યારે વાગ્યા છે. એકવાર હું દેખાડવાની ટ્રાય કરીશ. અત્યારે વાગ્યા છે લગભગ એક થવા આવી રહ્યો છે, જ્યારે આપણી પૂરી ટીમ અત્યારે ત્યાં ગોડાઉને રહીને જે કપડાનું જે આવ્યા છે તેમને અલગ અલગ પાર્ટેશન કરી અને એક બોક્સ પેકિંગ કરી પ્રોપર અને પછી ડિસ્ટ્રીબ્યુશન કરવા કાલે જવાનું છે. ત્યારે આજે જોઈએ કે આપણી ટીમ શું કરે છે, ટીમ પાસે પણ મંતવ્ય લઈએ, ટીમ પણ શું અપેક્ષા કરે છે, શું કાંઈ છે. ચાલો મારી સાથે. અને જો તમને એક અપીલ કરવા માંગુ છું, તમે પણ જો હેપી ફેમિલી ફાઉન્ડેશનમાં તમે મોરબીમાં રહો છો અને હેપી ફેમિલી ફાઉન્ડેશનમાં જોડાવા માગો છો તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે સંપર્ક કરી શકો છો અને અમારી ટીમ સાથે પણ જોડાઈ શકો છો. જોઈ શકો છો તમે, અત્યારે લગભગ એક વાગી રહ્યો છે અને આપણી ટીમ જે ધમધોડ મહેનતથી કામ કરી રહી છે. આ સાઈડ અમારા ગુરુજી એવા આદરણીય નીલુભાઈ, અમારા વાઇસ પ્રેસિડેન્ટ એવા અક્ષયભાઈ, અમારી પૂરી ટીમ આઠ વાગ્યાથી સતત કામે લાગી ગઈ છે અને એક વાગ્યા છે. અને તમે જોવો છો, તમે ખાલી એકવાર કલેક્શન કર્યું છે એ જોઈ શકો છો. અહીંયા લેડીઝનો બોક્સ છે, અહીંયા કપડાં છે. આ રીતના વન ટુ વન પૂછીએ. નીલુભાઈ, કેમ છો?
અરે એકદમ મજામાં. ખરેખર જે આ આપણી ટીમ છે happy family foundation બહુ જ સારું એવું કાર્ય કરી રહ્યા છે અને આ કાર્ય કરીને મને ઘણો બધો આનંદ થાય છે. અત્યારે લગભગ રાતનો એક વાગ્યાનો સમય થયો છે, તેમ છતાં અત્યારે તમે જોઈ શકો છો તમામ સભ્યો તનતોડ મહેનત કરી રહ્યા છે.
મોરબી વાસીને તમે શું કહેવા માંગો છો?
મોરબીવાસીઓને એટલી હું હું બધાને કહેવા માંગુ છું કે તમે પણ સેવાના કાર્યમાં આગળ આવો અને જેને કહેવાય કે સમાજ માટે એક સારું એવું ઉદાહરણ પૂરું પાડો.
જી, thank you. હાલ બાજુ અમારા ઋષિતભાઈ, જૂના પુરાણા અમારા વ્યક્તિ, અને જે પણ કાંઈ લોડ આવે તો બસ ખાલી આમને કહી દેવું એ રીતના જ. શું કેવું ઋષિતભાઈ?
કામ કરવાની બહુ મજા આવે છે, સેવા કરવાની બહુ મજા આવે છે અત્યારે, કારણ કે રાતના વાગ્યા છે અને બધા મિત્રો હોય તો મજા ન આવે એવું તો ક્યાંય બનતું નથી.
આ જે વ્યક્તિઓ બોલે છે એ કોઈ દિવસ ફ્રેમ આગળ નથી આવતા, હંમેશા ફ્રેમની પાછળ રહીને બધા કામ કરવા વાળા વ્યક્તિઓ છે.
અમારું જે પણ ફાઉન્ડેશન છે એમને જે પણ કાંઈ વહીવટ હોય, જે પણ કાંઈ વ્યક્તિ હોય, જે પણ કાંઈ વસ્તુ કરવાની હોય, બસ એક વ્યક્તિને જ હોય. કેવું
સુખનું સાચું સ્થાન એટલે સેવા. એક વખત ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપણે કોઈના સેવામાં કામ લાગી તો એ ઘણું બધું કાયદેસરનું સુખ જે આપણને મળતું હોય એ સેવામાંથી મળી શકે છે.
આ બધા વ્યક્તિઓ એવા છે કે જેને બોલવાની ટેવ બહુ ઓછી છે, મારા જેમ બોલ બોલ કરવાની ટેવ ઘણી ઓછી છે, પણ જે મહેનત કરીને અહીંયા અમારા બોડી બિલ્ડર સાહેબ શું કેવું,
અને આ કામ કરવાની ખૂબ જ મજા આવે છે. છેલ્લા પાંચ પાંચ દિવસથી આપણે આ દી અને રાત કામ કરીએ છીએ અને આજે જો રાતના એક વાગ્યા છે, હજી કામ થોડું ઘણું બાકી છે. લાગે એવું કે કલાક જેવુંમાં પતી જશે આપણે, પણ મજા આવે છે કામ કરવાની.
એક વાગ્યો તોય અંદરથી એમ નહીં કે ભાઈ બસ હવે થાકી ગયા સૂતું રહેવું. તમે જોવો આમ બધા એકવાર કામ કરે. અમારા નાનકડા લાડવાયા એવા જીતભાઈ, શું કેવું,
શું કે બહુ મજા આવે સેવા કાર્ય કરવામાં.
અમારા વાઇસ પ્રેસિડેન્ટ એવા અક્ષયભાઈ, જો એમાં એનું કારણ એ છે એનું કારણ એ છે કે આપણે ફ્રેમ આગળ બહુ ઓછા હોય છે. આજ તો બોલવું જ પડશે મોરબી વાસી માટે.
કાંઈ નહીં, જો સેવાનું કામ સતત કરતા રહ્યો બધાય, એવી જ મારી ઈચ્છા છે. બીજું તો કાંઈ ઈચ્છા ન હોય આપણી એમાં.
આ તો તમે બધા જોયા, પણ જે રિયલી જે રિયલી ફ્રેમ પાછળ જેનું વર્ક હોય છે, અત્યારે પણ એવા ફ્રેમ પાછળ છે તુષારભાઈ. ભાઈ કોક વિડીયો લઈ લ્યો તો.
ના ભાઈ, મારે નથી આવી યાર.
તુષારભાઈ આવો.
હા બોલો.
જે પણ કાંઈ આપણું સોશિયલ મીડિયા છે, શૂટિંગનું કામ હોય, એડિટિંગનું કામ હોય, એ બધું તુષારભાઈ કરતા હોય. ફ્રેમ પાછ આગળ બહુ ઓછા આવે, શું કેવું?
બસ જો કામ કર્યા રાખી છે, મહેનત કર્યા રાખી છે, સેવાના કામો ભગવાન આપે છે ને અમે કરી છે.
એટલે આ જે ટીમ છે એ લગભગ અડધી જેવી ટીમ છે આપણી. તમે બતાવો બધા એમ. હજુ ઘણા બધા આ શ્રેય જાય છે કે જે રિયલી આપણા ફાઉન્ડેશન સાથે જોડાયેલા હતા, છે અને હવે જોડાવાના છે. બધાને આ શ્રેય જાય છે. હું ખાલી બોલતો હોઉં છું આમાં, પણ મારી પાછળ એટલા વ્યક્તિઓ મહેનત કરતા હોય છે. હું કદાચ બહાર ગામ હોય અથવા મારે મોડું થતું હોય તો બધી જ વસ્તુ સંભાળી લેતા હોય છે. એવી મજબૂત અમારી ટીમ છે. મિત્રો, લગભગ રાતના બે વાગવા આવ્યા છે, એકને સત્તાવન થઈ છે. તમે જોઈ શકો છો બધું જ જે પણ કાંઈ કલેક્શન આવ્યું હતું તે બધું જ અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ ડિવાઈડ કરીને બોક્સ પેક, અમુક કોથળા છે એ બધું ભરી દીધું છે. હું બતાવવાની ટ્રાય કરીશ, તમે જોજો. હવે આ કામ કઈ રીતના કરવું, કઈ રીતના ડિસ્ટ્રીબ્યુશન કરવું, એ બધી જ અત્યારે ટીમમાં મિટિંગ ચાલી રહી છે. જસ્ટ મિટિંગ પૂરી કરીને ઘરે જશું અને કાલે ફરી વખત જે આ અઢળક પાંચથી છ દિવસની મહેનત બાદ જે રિઝલ્ટ આ દિવાળીએ અમે કરવા જઈ રહ્યા છે, એટલે કે જે આ ડિસ્ટ્રીબ્યુશન કાર્યક્રમ છે જે આપણે કાલે કરવા જવાના છીએ. કાલે એક નવા અંદાજમાં પોતાના નવા માઇન્ડસેટ સાથે અને જે ગરીબ વ્યક્તિઓ જેને રિયલી કપડાની જરૂર છે, જે દિવાળીઓ સામાન્ય દિવાળીની જેમ વિતાવી રહ્યા છે, તે દિવાળી કઈ રીતના બહેતર રીતના કઈ રીતના પોતાની દિવાળી શાંતિથી ઉજવી શકે, જે ચમત્કાર થઈ શકે, આપણે જેટલી જે પણ કાંઈ કોશિશ કરી શકીએ, અમારાથી જે પણ કાંઈ અમારી ટીમ અમારી ફાઉન્ડેશનથી જે પણ કાંઈ થાય અમે કરી રહ્યા છીએ. બસ આવી જ રીતના તમે પણ કંઈ પણ રીતના સેવા કરતા રહો અને તમારે જો હેપી ફેમિલી ફાઉન્ડેશનમાં જોડાવવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે પણ સંપર્ક કરી શકો છો. મળીએ ફરી વખત કાલ નવા દિવસ સાથે. જય ઉમા મૈયા.